મમ્મીજી, તમે દવા નથી પીતા ને એટલે આવું થતું હશે.
રેવા દો, સલાહ આપવાની જરૂર નથી. જે કરવાનું છે ને એ કરો.
હા, એ જ કરો. હા હા હા, જય શ્રી કૃષ્ણ કરવા નથી આવ્યો.
તમે જય શ્રી કૃષ્ણ.
હા,
મારા રૂપિયા આપો એટલે છે ને એથી ચાલતો થાવ. કેટલી વાર અહીંયા આવવાનું? હા,
રૂપિયા હોય તો આપી ના દીધા હોય ભાઈ.
આ વખતે કોઈ બહાનું નહીં ચાલે. મારે મારે રૂપિયા જોવે એટલે જોવે, બસ લાવો.
તમે સમજવાની કોશિશ કરો ને પ્લીઝ. તમને પણ ખબર છે ને કે અમે કેવા વખતે પૈસા લીધા છે. મારા પતિનું અવસાન થઈ ગયું ત્યારે અમે તમારી પાસે પૈસા લીધા.
ખબર તો છે ને, દસ વખત તો તને કીધું છે કે મારા દીકરાના આ ઈલાજની અંદર બધા રૂપિયા વપરાઈ ગયા, પછી એકની એક વાત પચાસ વાર કરવાની ક્યાં જરૂર પડે છે? આ પાછો પૈસા માંગવા આવ્યો.
અરે પણ તમે શાંત,
હવે એકલો નહીં આવું, સમજી લેજો. હા, છેલ્લી ને પહેલી વાર આવ્યો છું. પૈસા આપો છો કે નહીં?
પણ હોય તો આપે ને.
બાના નથી જોતા મારે, બાના નથી જોતા. બહુ થઈ ગયું તમારું.
તમે
મમ્મી, તમે રહેવા દો ને. જો ભાઈ, તમને અગાઉ પણ કહ્યું હતું ને કે અમને સમય આપો.
કેટલો સમય જોઈએ છે? આ પહેલા પણ તમે કહ્યું હતું કે સમય આપો, સમય આપો, સમય આપ્યો, એ પછી આવ્યો તો પણ કહો છો કે હજી નથી આવ્યા.
તમે સમજો ને, આ આ મરણવાળું ઘર છે, પ્લીઝ અહીંયા આવીને આવા તમાશા ન કરો.
એ તમારા પતિને બોલાવો. હે, મરી ગયો છે ને તો એની પાસે રૂપિયા લાવો મારા પાછા.
એ એને કેવી કેવી રીતે લાવી શકીએ અમે લોકો?
શું બોલો છો તમે આ?
સમજતા કેમ નથી તમે? અને આમ પણ અત્યારે નથી પૈસા અમારી પાસે પણ, એટલા માટે તો નથી આપી રહ્યા ને તમને.
આવે એટલે આપી દઈશું. હા, આવે એટલે આપી દઈશું.
જોર જોરથી વાતો કરે છે મારી સામે.
ભાઈ,
શું કરે છે?
જવા દો ને
જોવો એમનો સ્વભાવ.
મારા હકના રૂપિયા છે એટલે લેવા આવ્યો છું, કહી દઉં તમને.
પણ પગનો દુખાવો મગજ પર આવી જાય ને ભાઈ, એટલે.
મમ્મી, અત્યારમાં જવા દો ને, જવા દો ને. હવે ઉંમર લાયક માણસ છે, હવે એને ખબર પડે.
હાલ બોલ, તું બોલ, ક્યારે આપવાનો છે રૂપિયા? હવે તારી પાસે જ ઉઘરાણી કરવી છે, અને જો નહીં આપે ને તને ઉપાડી જાય છે, એટલું યાદ રાખજે.
એ
પણ મારા દીકરાને શું કામ ઉપાડવો છે તમારે?
એ
તો તમને લઈ જાઓ.
અરે મને શું કામ?
ના ના, જુઓ, તમે આવું બધું નહીં કરો ને. તમારા પૈસાનો વહીવટ મારા મોટા ભાઈ સાથે હતો. મોટા ભાઈ નથી અત્યારે હયાત, એટલે હું હું એક વર્ષનો સમય માંગુ છું. મને
ગાંડો થઈ ગયો છે. હા, આ એક વર્ષનો સમય કઈ ઓછો સમય કહેવાય? ત્રણસો ને પાસઠ દિવસ થયા. આ દિવસ પ્રમાણે અમે વ્યાજ લેતા હોઈએ છીએ, અને તું મને એક વર્ષ કમાડીશ હજી એમ?
જો ભાઈ, જે વાત છે ને એ મારા દીકરાએ કરી, અને તમારાથી ન રોકાવાતું હોય તો બીજું તો અમે શું કરી?
આટલા બધા રૂપિયા
તો ઘરનો સામાન ભરી જઈશ, હા, આને કામ પર રાખીશ.
સામાન કે
અરે
અમે જે કામ ચીંધી એ કામ કરવું પડશે, બીજી જગ્યાએ ઉઘરાણીએ મોકલી એ પણ કરવી પડશે.
ના ના,
હું જે કામ કરું છું ને એ કામથી તો ઘરમાં પૈસા આવે છે, અને ઘરમાં પૈસા નહીં આવે તો પૈસા આપીશું કેવી રીતે?
હા, મારો દીકરો સાચું કે છે.
સમજો ને ભાઈ તમે થોડું.
તારે એક વર્ષનો સમય લેવો પડે એનો મતલબ એ જ થયો ને કે તારે રૂપિયા કમાતા બહુ વાર લાગશે.
તમારો વ્યવહાર બરાબર નથી. આવી રીતે ઘરે આવીને વાત ન કરો.
હા, અને
કહ્યું ને કે પૈસા આપી દેશું એટલે આપી દેશું.
હા,
દસ દિવસ સિવાય બીજો કોઈ રસ્તો નથી મારી પાસે.
તમને શું લાગે છે, અમારા ઘરમાં પૈસા પડ્યા હોય તો અમે આવા શબ્દો સાંભળીએ ખરા?
ના ના ના, સમજાઈ ગયું મને. હવે તમે આવી રીતે નહીં માનો. હા, એટલે જ મારો સામાન લઈને જ આવ્યો છે ગાડીમાં.
હા, જ્યાં સુધી મારા રૂપિયા નહીં મળે ને ત્યાં સુધી હું અહીંયા જ રહીશ, તમારી સાથે રહીશ.
અરે આવું કોણ કરે?
કેવી રીતે?
હવે આ
હા, આવું હું કરું ને?
અરે પણ આવું
કેવી કડક ઉઘરાણી છે તમારી?
કેમ વરસ દિવસનું મને કહે છે તો હું આટલું ના કહી શકું? અહીંયા જ રહીશ. હવે ચા લાવો મારા માટે, અને તું સામાન લેવા ચાલ.
આપી દેવા માટે.
ચાલ, સામાન ઉપર મારો.
અરે ભાઈ, અરે પણ તમે આવું નહીં કરો ને યાર, પ્લીઝ.
મમ્મીજી, તમે નહીં બોલતા પ્લીઝ.
જલ્દી જલ્દી બનાવો, બહાર પેલો બેઠો છે,
દસ હાથ નથી આપ્યા ભગવાને મને, બે જ હાથ આપ્યા છે.
મોડું થશે ને ફરી પાછું કઈ કરશે તો એ બાબતનો ડર લાગે છે મને. સમજાતું નથી કે એ ક્યાંથી ટપકી પડ્યો અહીંયા.
મને શું ખબર, જઈને પૂછી આવો ને, જાઓ.
દામિની કેવી માણસ છે તું, તારે મને સપોર્ટ કરવો જોઈએ અને તું છે કે મારી સાથે ઝઘડો કરે છે. ને એક તો પેલાનો ડર છે ને ઉપરથી તું
હા તો મેં શું કરી? જઈને કહી દો ને એને કે ભાઈ હવે નથી તો પૈસા નહીં મળે, વાત થાય પૂરી.
જઈને કઈ ને પણ નથી. અરે કઈ સહેલી વસ્તુ છે, સહેલી વસ્તુ છે? એની સામે જાઉં છું ને તો પણ બોલતી બંધ થઈ જાય છે મારી. અને એની સામે જો આવું કઈ કહ્યું ને તો નક્કી મર્ડર જ કરશે, મર્ડર જ. જોયું નહીં એના હાથમાં ચેન કેવી હતી, કેવો કેવું ગળામાં પહેર્યું હતું બધું.
હા તો એમ કેમ મર્ડર કરી નાખે? હું જઈને વાત કરી લઈશ ને, કાંઈ નહીં કરે.
અરે શું જઈને વાત કરીશ, શું જઈને વાત કરીશ તું? હા, અમે ત્રણ જણા હતા, એ એકલો હતો, છતાંય કોઈને બોલવાનું તો દેતો.
આ તમે લોકો ડરો, હું ના ડરું.
તો જા, હે કામ કર, તું જા અત્યારમાં જ જઈને તારાથી જે કહેવાતું હોય એને કહી દે જા.
હમણાં કહી દઉં, અત્યારે મુહૂર્ત સારું નથી, થોડી વાર પછી જઈને કહી દેશે ને. હા
મુહૂર્તનું બાનું તે વળી અહીંયા ટેન્શન થઈ રહ્યું છે તારા પતિને, તો તને એની જરાય નથી પડી.
સારું, હવે ઠીક છે. તમને એટલો બધો ડર લાગે છે તો તમારા માટે તમારા માટે આપણે કંઈક વિચારીએ કે એને આ ઘરમાંથી કેમ કાઢવો.
હું પણ તને ક્યારનો એ જ કહી રહ્યો છું કે શું કરવું આ બલાનું, એના વિશે કંઈક વિચાર કર, કંઈક છે સારો આઈડિયા માઇન્ડમાં છે તો આપ મને.
વિચારું છું ને. વિચાર જો, હું શું કહું છું ખબર છે? એને આ ઘરમાંથી કાઢવો હોય તો
તો
કંઈક લાલચ આપીએ તો?
લાલચ ઓલરેડી લાલચના કારણે તો અહીંયા આવ્યો છે કે એના પૈસા જે આપણી પાસે પડ્યા છે એ પૈસા આપણે પાછા આપી દઈએ. પૈસા તો આપી શકીએ એમ નથી, તો લાલચ કેની આપીશું? હા, મગજ છે કે ઘાસ ચરવા ગયું છે?
એ પણ છે. મારા પર ગુસ્સો ના કરો. ગુસ્સો કરવો હોય ને તો તમારા ભાઈ પર કરો, જે પોતે તો જતા રહ્યા પણ આપણી પાછળ એટલે બધા પૈસા મૂકતા ગયા ને જે આપણે આપવાના છે બીજાને.
છતાં રહ્યા છે. હવે એના ઉપર શેનો ગુસ્સો કરું? છે કોઈ ઓપ્શન મારી પાસે? અને બધી જવાબદારીઓ મારા ઉપર આવીને પડી છે. એક તો આ વિધવા ભાભી ભાભી ઘરમાં છે અને ઉપરથી આ હાયરો આ
જો, એ ગુંડાને તો આપણે નહીં કાઢી શકીએ. એક કામ કરીએ, ભાભીને એમના ઘરે મોકલી દઈએ. એક તો જશે ને.
શું ભાભીને એમના ઘરે મોકલી દઈએ? મોટા ભાઈ ગયા ને એ વાતને હજી મહિનો પણ નથી થયો, ત્યાં ભાભીને ઘરે મોકલી દઈશું એટલે લોકો બધા આપણને બ્લેમ કરે. જો તું છે ને તારા બધા બાહ્યત આઈડિયા છે ને તારી પાસે જ રાખ.
હું શું કહું છું, એ તમારું મર્ડર કરે ને એની પહેલા તમે એનું મર્ડર કરી નાખો તો.
મારું મર્ડર કરજે? અરે તું છે ને તારા મગજને વિરામ આપ. તારો મગજ છે ને કટાઈ ગયું છે, એને શાંતિની જરૂર છે, થોડી શાંતિ લેવા દે. કે વચ્ચે નહીં આવતી. હા, જ્યાં સુધી અમે લોકો ઘરમાં વહીવટ ના પતાવીએ ને આ વાતનો, ત્યાં સુધી ક્યાંય પણ દેખાતી નહીં અને ભૂલે ચૂકે પેલાની આંખે તો ચડતી જ નહીં.
ઠીક છે, હવે તમે એટલું કહી રહ્યા છો તો નહીં બોલાવે એને, બાકી હું કઈ બીતી નથી એનાથી.
ચા બનાવને જલ્દી, હમણાં બૂમ મારશે પેલો. એટલા માટે તો અહીંયા આવીને ઊભો છું કે પેલો કઈ કરે નહીં મને.
હા તો પૈસા તો આપવા જ પડે ને એને. અરે વ્યાજ વધારી દો એનું. આવી નાની નાની બાબત માટે ફોન ન કરો. આ તમારા બધા કરેલા મારે છે ને ચૂકવવા પડે છે. તો હા, હું કરું ફોન.
કેવી બની છે ચા?
ઘણી જગ્યાએ ઉઘરાણી માટે ગયો છું, પણ આટલી જલ્દી અને આટલા પ્રેમથી અને આટલી સારી ચા કોઈએ નથી પાઈ. આભાર તમારો.
તમારો પણ આભાર. મારે તમને એક વાત કરવી હતી, કરી શકું?
બોલો.
જો તમે અહીંયા આવ્યા છો એનાથી વાંધો નથી, રોકાવું હોય તો રોકાવ, એનાથી વાંધો નથી, પણ પ્લીઝ પૈસા માટે તમે ઘરના લોકોને ટોર્ચર નહીં કરતા. જો ખરેખર અમારી પાસે પૈસા નથી, પૈસા હોત ને તો અમે તમને તરત જ આપી દેત. અને હું પ્રોમિસ કરું છું કે કોઈ નહીં આપે ને ઘરમાંથી તો પૈસા હું તમને આપીશ.
એક વાત કીધી હતી, આમાં તો તમે સો વાત કરી નાખી. કરનારને હેરાન નહીં કરતા, પૈસા હું આપી દઈશ, એ લોકો આપી દેશે, અમે તકલીફમાં છીએ, ફલાણું ફલાણું ફલાણું. મારી વાત સાંભળી લો. આ છે ને પૈસાની બાબતમાં હું ક્યારેય નમતું નથી લેતો. હોય ન હોય એ તમારો પ્રશ્ન છે, મારો નહીં. રૂપિયા તો હું ગણીને લઈશ અને વચન નથી આપતો કે તમારા ઘરના સભ્યોને હેરાન નહીં કરું, પણ પછી જો મારો મગજ જાશે તો.
ના ના, તમારો મગજ શું કામ જાય? દેખીતા તો તમે બહુ હોશિયાર અને શાંત લાગો છો. થોડી શાંતિ રાખશો ને તો બધું થઈ જશે. ઉકળાટ કરીએ છીએ ને સંબંધો બગડે છે. ખોટો સંબંધ શું કામ બગાડવો છે તમારે ને અમારે?
સમય મારી પાસે પણ નથી. આ તમારી જેવા ગામમાં ઘણા બધા છે, છતાંય તે હું સહન કરું છું ત્યાં સુધી સારું કહેવાય. બાકી ક્યારનું તમારું ઘર રણવિખણ થઈ ગયું હોત.
એવું ના બોલો, વેર વિખેર થવામાં કંઈ બાકી નથી.
હું આટલી નાની ઉંમરમાં વિધવા થઈ ગઈ છું, ઘરમાં પૈસા નથી, મારા સાસુ અને દેર સાથે પણ મારે રોજ ઉઠીને ઝઘડાઓ થાય છે. અને હવે તમે શું કરવાના? ઓલરેડી બધું વેરવિખેર જ છે અમારા ઘરમાં. પ્લીઝ, હું બે હાથ જોડીને વિનંતી કરું છું.
હા, આ રહેવા દો, આનું કોઈ મતલબ નથી બનતો અને મને કંઈ ફરક નહીં પડે. હા, પહેલાં પણ ઘણા લોકો પગમાંય પડેલા છે, છતાંય પૈસા લીધા જ મેં. એટલે
પૈસાની ક્યાં ના પાડું છું, પૈસા આપી દેશું, પણ સમય જોઈએ છે થોડો. અને તમે રહો ને શાંતિથી, તમને કોઈ વસ્તુની કમી નહીં આવે. હું તમારું ધ્યાન રાખીશ.
તમે જઈ શકો છો,
બીજું કંઈ જોઈએ છે?
મગાવી લઈશ, મારું જ ઘર છે ને.
મમ્મી, ફોન મૂકો ને હવે, તમને ટેન્શન નથી થતું? હા, પેલો ગુંડો અહીંયા આવીને રહે છે અને તમે જો કે હજી ફોનમાં મંડ્યા છો.
આ ફોનમાં નંબર જ ગોતું છું કે કોઈ રૂપિયા આપે, પણ કોઈ રૂપિયા નથી આપતું. આ તારા પેલા લબાડ મામાને ફોન કર્યો તો કહે છે કે અત્યારે તો બેન રૂપિયા જ નથી. કરવું તો કરવું શું?
ક્યાંયથી મળી શકે એમ નથી. અને રૂપિયા.
દેવા,
હા હા, આવું છું.
અહીંયા અહીંયા
સરખા બેસો તમે આમ વ્યવસ્થિત.
હા, જગ્યા જોઈએ ને એટલા માટે.
હા હા, જો ભાઈ, હા, તમે છે ને બધું ખોટું કરી રહ્યા છો. આવી રીતના કોઈના ઘરમાં ના રહી શકો.
એ ભાષણ નથી સાંભળવું તારે?
અને આમ પણ
પણ એ બરાબર કહે છે મારો દીકરો, પૈસા નથી હમણાં.
પૈસા આપો, નીકળું. સાંભળો, એક વાત જ કહેવા આવ્યો હતો, કારણ કે હવે હું પણ થાક્યો છું. હવે મીટર ચાલુ કરવું પડશે.
મીટર ચાલુ? શેનું મીટર અને શેની વાત કરો છો?
વ્યાજનું વ્યાજ. રકમ તો તમે આપતા નથી, વ્યાજ પણ આપતા નથી, મુદલ પણ આપતા નથી, એટલે ક્યાં જવાનું? હે, હવે જે પણ રકમનું વ્યાજ થશે, વ્યાજ નહીં મળે એટલે સીધું મીટર ચાલુ, વ્યાજનું વ્યાજ શરૂ.
જો, અરે અમે તમારું વ્યાજ નથી ચૂકવી શક્યા, નથી મુદલ આપી શકીએ, મને એમાં તમે વ્યાજનું વ્યાજ કરશો તો કેવી રીતે આપી શકીશ? જો, અરે
મારો પ્રશ્ન થોડી છે. હમ કેટલા દિવસ?
આ ગેરકાયદેસર કહેવાય.
અચ્છા,
વ્યાજનું વ્યાજ કોઈ લેતું નથી અને એવું કંઈ આવતું પણ નથી.
હું લાવું ને?
હા હા, એવું ન હોય. વ્યાજનું વ્યાજ એટલે તમે તો ચક્રવૃત્તિ વ્યાજની વાત કરી, અને આ તો તમે અમને થોડી રૂપિયા આપ્યા હતા. મારો જે દીકરો સ્વર્ગે સીધાયો એને આપ્યા હતા, તો અમારી પાસે માંગણી
એને આપ્યા હતા, બરોબર છે. એમના ગયા પછી રૂપિયા છે ને તમારા જીરો થઈ જાય.
એટલે.
કાયદેસર રીતે જોવા જઈએ ને તો આમાં પોલીસ પણ આપણને સપોર્ટ કરશે ને મમ્મી?
હા હા, પોલીસ અમને સપોર્ટ કરશે.
હા હા,
અમે કમ્પ્લેન કરીશું, ફરિયાદ લખાવીશું તો.
હાલ, એ હાલ હારવાર આવું.
હશે છે હાલ
ક્યાં?
કયા પોલીસ સ્ટેશનમાં જવું?
ક્યાં આપણા
હે, ના ના, એક કામ કરીને તું જ્યાં ખાલી નામ આપજે મારું ટેબલ પર, જા ઉપર.
ઓળખે જ મને તું?
કે તો છે આમ.
નામ એવું નથી ભાઈ, જો અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ તો સરખી રીતે તમે માનતા નથી, તો શું કરીએ પછી બીજું?
ના, હું ખાલી કહેવા આવ્યો હતો કે શરૂ થશે એમ
શરૂ થશે,
મીટર, પણ હવે શરૂ થઈ ગયું.
થઈ ગયું. જો ભાઈ ધમકી,
ધમકી મારી ને તે મને, હે?
ધમકી ધમકી, હા
પોલીસની ધમકી?
જો આ ખોટું કહેવાય, પોલીસની ધમકીની વાત નથી આમાં.
ધમકી નહીં, એટલે વાત કરી, ખાલી પોલીસની વાત
હા
ના ના, કાયદેસર હું કઈ ના કરી શકું, કાયદાના વિરુદ્ધ છે.
કરી, ધમકી નહીં ભાઈ. કાયદેસર
જે વ્યક્તિ પાસે લેવાના તે હાજર નથી. હે, તું મને શીખવાડીશ બધા નિયમો?
ના ના, એ ખાલી
તું શીખવાડીશ?
ના મમ્મી ના, જુઓ એક મિનિટ, હું છે ને હા શહેરમાં મોટામાં મોટા ડોન છે ને એમને ઓળખું છું.
વાત કરતો તો ભાઈ.
હા હું એમની સાથે વાતચીત કરી લઈશ ને. હા મમ્મી મને ખબર પડે છે, હા અનઓફિશિયલ વ્યક્તિની સાથે અનઓફિશિયલ થવું જ પડે. અને આમ પણ એની પાસે પણ ઘણા બધા માણસો છે અને વગવાળો માણસ છે રઘુ દાદા. રઘુ દાદાનું નામ સાંભળ્યું છે? હા હા, રઘુ દાદાને વચમાં નાખીશ ને એટલે તમારે જવું જ પડશે.
ફોન કરું રઘુને? હે, લુલાને ફોન કરું? લેને વાત કરાવું તને. તારે મને ધમકી
ના ના, નથી
ભાઈ
મારવી છે?
કરવી, નથી કરવી.
ધમકી નહીં
અરે ભાઈ,
અરે તમે હમણાં શું કરો છો મને?
તો મને નથી ખબર. અરે ના ના, જવા દો જવા દો, ના ના ના, નહીં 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 ભાઈ નહીં, તોડફોડ
હે, પ્રેમથી વાત કરું તો કાચ ફોડી નાખે હમણાં.
હા માફ કર દો.
નહીં કરતા. અને અમે છે ને ભાઈ વ્યવહારિક રીતે અહીંયા રહીએ છીએ, સોસાયટીમાં રહેવા જેવું તો રહેવા દો.
હા હા,
તમે બહાર જાઓ છો ને તમાશો કરો છો ને આખો દિવસ જોર જોરથી રાડા રાડ કરો છો તો શું કરવું અમારે?
લોકો સાંભળશે તો ખરાબ લાગશે.
તો સાંભળે જ ને, આ તો ફક્ત સોસાયટી ગજવું છું હજી તો.
હા
હે, આજુબાજુના બધા એરિયામાં ખબર પડી જશે કે મેં અહીંયા અડ્ડો નાખ્યો છે અને હવે મારા બધા માણસો આવવાની તૈયારી કરવા માંડ્યા છે, કારણ કે
નહીં શું
અડધો
હું એકલો નહીં રહું હવે.
મમ્મી, આ એક નથી સચવાતા.
આટલા દિવસમાં મેં રાહ જોઈ હતી તમારા લોકોની કે એકલા રહીને અહીંયા જો પૈસા પતતા હોય ને તો પતાવી લો, પણ મને લાગતું નથી કે તમે લોકો ડઠ્ઠર માણસ છો. હે, ઢીલા નથી પડતા. મને ધમકાવવાની વાત કરો છો? હે, દાદાને ફોન કરવો તારે?
નથી ભાઈ નથી,
ના, નથી કરવો.
રઘુ દાદા, હે
નહીં નહીં નહીં
ના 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 ના, નહીં નહીં,
રગલો રગલો,
નહીં નહીં.
રઘુ દાદા નહીં, રઘુ રઘુ દાદાને નહીં,
સાંભળી લ્યો, મારા માણસો આવી રહ્યા છે. હવે દારૂની મહેફિલ અહીંયા થશે.
મહેફિલ નહીં ભાઈ.
હા, ધ્યાન રાખજે.
જો ભાઈ કોલર
તને ના પાડી કે પોલીસનું કે રઘુ દાદાનું બધાનું નામ નહીં લે, પણ નહીં, એ ડોળો બન્યો. જોયું? હવે મીટર ચાલુ. હે ભગવાન, ચૂપ રે.
તો હું
થઈ ગયું બધું કામ બરાબર?
કરું છું, હમણાં થઈ જશે. કંઈ કામ હતું?
હા, કામ હતું ને. હમણાંથી બહુ વધારે કામ કરો છો એવું નથી લાગતું?
દામિની, શું થયું છે? કંઈ ખાવું છે? ભૂખ લાગી છે?
આવી રીતે છે ને ભોળા બનવાની જરૂર નથી. આ શું કરો છો તમે? ભાન છે તમને?
તું શું કહેવા માંગે છે? સીધી વાત કર ને. જો મારી તબિયત બહુ ખરાબ છે એટલે મહેરબાની, હું ઝઘડાના મૂડમાં બિલકુલ નથી.
આ ગામની સેવા કરવા ના જવાય તો છે ને તબિયત સારી રહે. આ શું જરૂર છે ઓલાને એટલું બધું સાચવવાની? અરે અમે એને ઘરની બહાર કેમ કાઢો એ વિચારીએ છીએ, એ પ્લાનિંગ કરીએ છીએ ને તમે ચા નાસ્તો આપો છો એને, એટલી મહેમાન નવાજી કરો છો એની, શું જરૂર છે આ બધું કરવાની?
તો શું કરું? ભૂખ્યો રાખું એને? ઘરમાં આવીને પડ્યો છે તો ખાવા તો આપવું પડશે ને.
ના આપો ને ખાવાનું તો આપોઆપ આ ઘરમાંથી જતો રહેશે. એટલી સારી રીતે છે ને રાખવાની કોઈ જરૂર નહોતી.
ભૂલી ગઈ તું કે લેણદાર છે? કાલ સવારે ચાર લોકોને બોલાવશે અને ધજાગરા કરશે તો શું થશે?
મને તો બધું યાદ છે, એટલે જ તો એને આ ઘરમાંથી બહાર કેમ કાઢવો ને એના પ્લાનિંગ કરીએ છીએ. પણ મને કેમ એવું લાગે છે કે તમે આ વાત ભૂલી ગયા છો કે એ લેણદાર છે?
મારે કોઈ બહેસ નથી કરવી. મેં કહ્યું ને કે ઘરમાં આવેલા માણસને હું ભૂખ્યા તરસ્યા ન રાખું. એ ખાવા પીવા માટે કંઈ માંગે ને તો હું ના ન પાડી શકું.
બીજાના કોઈ માટે તો એટલી લાગણી આવે નહીં, આના માટે એટલી બધી લાગણી કેમ છે તમને? ક્યાંક ગમી તો નથી ગયો ને?
શું બોલે છે એનું ભાન છે તને? જો વધારે પડતું નહીં બોલ. કેટલી વાર કહ્યું તને મેં કે હું છે ને બસ મારો ધર્મ નિભાવી રહી છું, એનાથી વધારે કાંઈ નહીં.
આવા ધર્મ નિભાવવાની કોઈ જરૂર નથી. અને જો એવું કાંઈ હોય ને તો મને કહી દો, તો હું ઘરે બધાને વાત કરી દઈશ.
ખરેખર તારામાં શરમ જેવી જાત છે જ ને.
તમારામાં છે, હું તો ખાલી બોલી રહી છું, પણ તમે તમે તો એ વસ્તુ કરી રહ્યા છો.
દામિની, મારી તબિયત ખરાબ છે, મારે લપ નથી કરવી.
મારે પણ લપ નથી કરવી. અને એક વાત યાદ રાખજો, આજે તો આવું હું બોલી રહી છું, કાલે મમ્મી બોલશે, દેવાંગ બોલશે, પછી આખી સોસાયટી જોવે છે, બધાને ખબર તો પડે છે, કોઈ નાનું નથી, પછી બધા બોલશે. જેવું દેખાય ને એવું માણસ બોલે. એટલે તમે છે ને તમારી હદમાં રહેજો.
પતી ગયું, જઈશ હવે.
જયેશ, હા તો મને થયું કે ભાઈને ગયા એને થોડોક જ સમય થયો છે ને, કદાચ ભાઈને ભૂલી પણ ગયા હોય. પુરાના જાએગા તભી તો નહીં આએગા ના.
દામિની, તું જા અહીંયાથી.
જાઉં છું, મારા જવાથી સચ્ચાઈ થોડી બદલાઈ જવાની છે.
તમારી સાથે એક વાત કરવી છે. પ્લીઝ તમે અહીંયાથી જતા રહો ને. તમારા હિસાબે મારા ચરિત્ર પર લાંછન લાગે છે. મારી દેરાણી મને જેવું તેવું બોલે છે. તમે શું કામ અહીંયા બેઠા છો? શું કામ રહ્યો છો અમારા ઘરમાં?
રૂપિયા લીધા વગર હું ક્યાંય નથી જવાનો.
તમે સમજતા કેમ નથી? તમારા કારણે મારું ચરિત્ર ખરાબ થાય છે. તમે આવું ઈચ્છો છો કે તમારા કારણે કોઈ સ્ત્રીનું જીવવાનું જીવવાનું હરામ થઈ જાય?
જરાય નહીં. તમે બહુ સારા માણસ છો અને તમને હું માન આપું છું.
શું કામનું તમારું માન? જ્યારે તમારા હિસાબે મારું ચરિત્ર બગડી રહ્યું હોય ને ત્યારે આ માન કંઈ જ કામનું નથી. તમારી નજરમાં હું કેવી છું એ મહત્વ નથી. સમાજમાં રહેવાનું છે મારે. કાલ સવારે લોકો તમને લઈને મારી જેવી તેવી વાતો કરશે.
નામ આપજો ને, જવાબ હું આપી દઈશ.
શું જવાબ આપશો તમે?
હા,
શું કહેશો કે કોણ છો તમે મારા?
નથી ને જવાબ? બસ, જેમ તમારી પાસે આ વાતનો કોઈ જવાબ નથી ને, એમ મારી પાસે પણ કોઈ જવાબ નથી જ્યારે લોકો મને સવાલ કરે છે.
જવાબ છે મારી પાસે. અત્યાર સુધી તમારી જેવું વ્યક્તિ મને નથી મળ્યું અને તમે મારું ધ્યાન રાખ્યું.
પ્લીઝ.
અહીંયા રહું છું તો મારી સાથે પારકા જેવો વ્યવહાર નથી કર્યો. ખબર નહીં આને શું કહેવાતું હશે, પણ મને તમે ગમવા લાગ્યા છો.
આને માણસાઈ કહેવાય. શું કહેવાય આને? ફક્ત ને ફક્ત માણસાઈ કહેવાય. બધા સંબંધોને જો, હું તમને હજી પણ સમજાવી રહી છું, તમારા ગમમાં ન ગમવાથી કાંઈ નહીં થાય. તમારા કારણે મારું ચરિત્ર ખરાબ થાય છે, જે મને બિલકુલ પસંદ નથી.
સમજી શકું છું, પણ મેં પણ કહ્યું ને, તમે મને ગમો છો. હલો, હા
હા
હા હા હા, કાંઈ વાંધો નહીં, ભલે આ થોડા દિવસ પછી આવું. હા, એક જગ્યાએ છું, ખાસ જગ્યાએ. હા, અહીંયા બહુ સારા માણસો રહે છે, એટલે શું જ કે જવા નથી દેતા મને. હા, કરું. હા, બોલ ના.
હા,
મહત્વની વાત કરવાની છે અમારા બંને જણે.
એમ ક્યાં છે પૈસા?
પૈસા,
તમારા ફાયદાની જ છે.
હા તો પૈસા લાવો.
હા,
મહત્વની વાત તો એ જ હોય, પૈસા સિવાય બીજી કોઈ મહત્વની વાત હોતી જ નથી.
અરે ગુંડાભાઈ,
વાત પણ પૈસાની જ છે.
હા,
પૈસા પૈસા શું કરો છો? અને પૈસાને શું કરવા છે જીવનમાં?
હા
આ બધું જ વસ્તુ પૈસો થોડી છે કઈ.
હા, એમ કહેવાનો મતલબ એ છે કે પૈસો થોડી છે બધું.
આજે આવે જ પેલો સાત ફૂટીયો, તને તે દિવસે ઊંધો લટકાયો હતો ને એ.
કોણ? ના ના, કોઈની જરૂર નથી ભાઈ.
છો.
અમે જે વાત કરવા આવ્યા છે તમારા ફાયદાની જ છે, તમારા રૂપિયા માટેની જ છે.
હા હા
એટલે કે તમે જે મારા દીકરાને, એટલે કે મારો જે મરી ગયો એ દીકરાને તમે રૂપિયા આપ્યા હતા, એ રૂપિયા માટે તમે અહીંયા રોકાયા છો, બરાબર?
હમ હા,
તો વાત એમ છે કે
કે જો એ રૂપિયા જે છે ને એ તો અમે લોકો આપી શકીએ એવી કેપેસિટી નથી. તમે આ આટલા દિવસથી અમારા ઘરમાં રહો છો એટલે તમને ખ્યાલ જ હશે કે કેવી પરિસ્થિતિ છે, કેવો ઘરનો માહોલ છે.
અત્યારે અત્યારે હા,
પણ કદાચ કદાચ આમ ધારી લો કે રૂપિયાના બદલામાં કંઈક એવી વસ્તુ આપીએ કે જે એ રૂપિયા કરતાંય વધારે કિંમતી હોય તો હા ચાલશે ને?
અનમોલ અનમોલ ઓફર છે, ઓફર
ફરશો નહીં ને?
શું શું છે પણ વેલા વસ્તુ?
કહી દો.
ઓફર એમ ઓફર એમ છે કે મારી વહુ મીરા, એની સાથે લગ્ન કરી લો. મારા દીકરાને તમે રૂપિયા આપ્યા હતા, એટલે કે એના વરને તમે એની સાથે લગ્ન કરી લો, એટલે તમે પણ કુંવારા જ છો, એટલે કે તમે એની
એટલે છે મેચિંગ મેચિંગ થશે અને જોડી પણ જામશે.
જેને રૂપિયા લીધા હતા, હા, એ વ્યક્તિ તો નથી, તો એની પત્ની સહી. હા, રૂપિયા ના ચૂકવી શકે તો એ પોતે આવશે, મતલબ એ આવશે ને લગ્ન કરીને તમારી સાથે.
એટલે
અ ભાઈ ગુંડાભાઈ, મમ્મી શું થયું?
આ કેમ આમ બોલ્યા વગર જતો રહ્યો?
હા પણ નથી પાડી ને ના પણ નથી પાડી, તો સમજવાનું શું?
હું પણ એ જ વિચારું છું કે સમજવાનું શું.
મમ્મી ફરી પાછો ઓલો સાત ફૂટ્યો નહીં બોલાવે ને? આ મને બીક લાગે છે. આ ગઈ વખતે બહુ માર્યો હતો મને.
અનુભવ પરથી મારી આંખો અને મગજ એમ કે છે કે હા પાડશે.
હમ અરે મમ્મી, તો તો કામ થઈ જશે. એક સાથે બબ્બે બળાઓ જશે. એક તો આ વિધવા ભાભી આ ઘરમાં અમે સચવાય એમ નહોતા, અને ઉપરથી આ ભાઈ
તું ચૂપ રે અત્યારે, એટલું વિચાર કે આપણું કામ થઈ જવું જોઈએ.
ટાટા પાણિયા ખાસ ગઈ.
શું કરો છો તમે? આ આ ક્યાં લઈ જાઓ છો તમે મને?
બેસો અંદર,
પણ શું કામ બેસું? શું છે? જો પ્લીઝ, તમે શું કરો છો એ કહેશો મને?
મારી સાથે ચાલો.
પણ ક્યાં જવું છે અને તમારી સાથે શું કામ જવાનું છે મારે? મારે નથી આવવું.
સાચું કહી રહ્યો છું, મારી સાથે રહેશો તો તમને તકલીફ નહીં પડે.
શું બોલો છો એનું ભાન છે તમને? તમારી સાથે હું શું કામ રહીશ? ઘર છે મારી પાસે, મારા સાસુ છે, દેર છે, દેરાણી છે, એકલી નથી, સમજ્યા તમે?
હમ બધા છે પણ કોઈ કામના નથી.
એટલે તમે કહેવા શું માંગો છો? જો માનું છું કે અમારા ઘરમાં થોડો મતભેદ છે, પણ એનો મતલબ એવો નથી કે તમે ફાયદો ઉઠાવો, સમજ્યા તમે?
હું પણ આ ઘરમાં હવે રહેવા નથી માંગતો. તમે સાથે આવતા હોય તો.
એટલે તમે જે વાત કરો ને એ ચોખવટ ભરીને કરો. મારે બહુ બધા કામ છે, ઊભાનો મારી પાસે સમય નથી, પ્લીઝ.
તમારી ભલાઈ માટે કહું છું. જુઓ,
જો તમારી મગજ મારી છે ને બંધ કરો. આ છેલ્લી વાર કહું છું, આજે હાથ પકડવાની ભૂલ આજે કરીને હવે ના કરતા. મારા સાસુ કે દેરને ખબર પડશે ને તો સંબંધો સંબંધો બગડી જશે આપણા લોકોના, સમજ્યા?
એમણે જ કહ્યું તું મને,
શું
એમણે જ કહ્યું તું મને કે તમારા રૂપિયા અમે નહીં આપી શકીએ, એટલે એના બદલામાં તમને એક અમૂલ્ય વસ્તુ આપીએ તો ચાલે? એ અમૂલ્ય વસ્તુ બીજું કોઈ નહીં, તમે છો.
જુઠ્ઠું ના બોલો, જુઠ્ઠું બોલો છો તમે.
સાચું કહી રહ્યો છું. જેના પતિએ પૈસા લીધા હોય તો એની પત્ની ચૂકવે ને અમે શું કામ ચૂકવીએ? આવા શબ્દો તમારા સાસુ અને તમારા દેરના હતા.
એ લોકો આવું કંઈ ના બોલે. જુઠ્ઠું બોલવાનું બંધ કરો, હમણાં જ પૂછી લઈશ.
મારી વાત માનો, કદાચ હું તો અહીંયાથી જતો રહીશ, હમ પણ એટલું યાદ રાખજો કે આ લોકો ઉપર વિશ્વાસ કરવા જેવો નથી. એમને તમારા પ્રત્યે જરાય લાગણી, દયા કે તમે એમના દીકરા માટે થઈને આ ઘરને સંભાળી રહ્યા છો, આ ઘરમાં તમે એ લોકોના માટે છો, એ લોકોની સાથે રહેવા માગો છો, એ તમારા પોતાના જેવું સમજીને રહ્યો છો એવું એમને નથી લાગતું. એ તો બસ તમારો ઉપયોગ કરે છે, કામ કરાવવું, હળદૂત કરવી.
હું એકવાર વાત કરીશ ને તો બધું ઠીક થઈ જશે. એ લોકોને હું સમજાવી લઈશ, પણ મહેરબાની કરીને તમે અહીંયાથી જાઓ. આ બધું તમારા કારણે થાય છે મારા ઘરમાં. જ્યાં સુધી તમે નહોતા ને ત્યાં સુધી આવું કંઈ નહોતું.
કોકને વેચી નાખશે આ લોકો. જરાક વિચાર કરો કે બધા મારી જેવા નહીં હોય જે તમને કહીને લઈ જશે, હેરાન થઈ જશો. એના કરતાં સારું છે કે હું તમને ચોખવટ ભરી વાત કરું છું. હું તમારી માન મર્યાદા બધું જ જાળવીશ. મારા તરફથી તમને કોઈ તકલીફ નહીં પડવા દઉં. જ્યાં સુધી તમે આ સંબંધને નામ આપવા ન માગો ત્યાં સુધી હું તમારું ધ્યાન રાખીશ. ત્યાં સુધી તમને મારા તરફથી કોઈ તકલીફ નહીં પડે અને હું ક્યારેય તમને તકલીફ આપીશ પણ નહીં. તમે જે ઈચ્છતા હશો એવી રીતના હું તમને રહેવા દઈશ. તમારે જે જોઈતું હશે હું આપીશ ને. આનાથી વધારે તમારે શું જોઈએ?
સાચું બોલો છો તમે?
આજ દિન લગીન ક્યારે ખોટું નથી બોલ્યો. જે કહું છું એ સાચું કહું છું. ધંધો ખરાબ કરું છું એ વાત સાચી, પણ માણસ ખરાબ નથી. સાચા ખોટાની બધી ખબર પડે જ મને, અને એટલા માટે જ તે તમારા સારા માટે વિચારી રહ્યો છું. તમને મારા પર વિશ્વાસ ના આવતો હોય તો ઠીક છે, તમે જઈ શકો છો. અને જો મારા પર વિશ્વાસ આવતો હોય તો ગાડી ખુલ્લી છે, મરજી તમારી છે, તમારી વચ્ચે આ દરવાજો છે. તમે વિચાર કરી લેજો, આ દરવાજો ઓરંગીને ઘરમાં જવું છે કે પછી ગાડીમાં બેસવું છે.